તો ઉત્તર Gujarat માં પણ અવિરત મેઘમહેર વચ્ચે ઘણા ભાગો જળબંબાકાર થઈ ગયા છે. તો મહેસાણામાં સાર્વત્રિક વરસાદ વચ્ચે વિજાપુરમાં સૌથી વધુ 7 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. વિજાપુરમાં હાલ પાણી સિવાય કંઈ દેખાતું જ નથી. શહેરના કેટલાક ભાગોમાં કેડસમા પાણી ભરાઈ ગયા છે. મહેસાણા શહેર અને વિસનગરમાં પણ પાણી ભરાયેલા છે. ગાંધીનગરના માણસામાં પણ તળાવ જેવી સ્થિતિ સર્જાઈ છે. તો આ તરફ સાબરકાંઠાના પ્રાંતિજમાં પણ આવી જ સ્થિતિ છે. ગાંધીનગરના દહેગામમાં પણ તોફાની વરસાદ વચ્ચે ઠેર ઠેર પાણી ભરાયેલા છે. તો બનાસકાંઠાના પાલનપુર પંથકમાં પણ પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે. અલગ અલગ તસવીરો અમે તમને બતાવી રહ્યા છીએ જે ઉત્તર Gujarat ની છે, જે ઉત્તરમાં મેઘમહેર, બારે મેઘ ખાંગા થયા છે અને અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાણી છે. પછી મહેસાણા હોય કે વિજાપુર હોય, વિસનગર હોય, પ્રાંતિજ હોય, દહેગામ હોય કે પાલનપુર, ઊંઝા સહિતના વિસ્તારો છે. ગાંધીનગરના માણસામાં પણ અવિરત વરસાદ વરસ્યો છે અને અનેક જગ્યાએ પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે.